જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુરની સબ જેલમાં બંધ બંદીવાન ભાઈઓને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધવામાં આવી તેની. જી હા દર્શક મિત્રો, રક્ષાબંધન એ ભાઈ બહેનના પવિત્ર સંબંધને ગાઢ બનાવતો એક પર્વ છે અને ભારતીય હિન્દુ સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે રક્ષાબંધનના પર્વ નિમિત્તે દરેક બહેન પોતાના ભાઈના હાથની કલાઈમાં રાખડી બાંધી તેની સુખ, શાંતિ અને સલામતીની પ્રાર્થના કરે છે, આશીષ આપે છે. તો સામે ભાઈ પોતાની બહેનની સુરક્ષા માટેની કટિબદ્ધતા સુનિશ્ચિત કરતા વચન આપે છે અને ભાઈ બહેનના પ્રેમનું બંધન વધુ મજબૂત બને છે. ત્યારે પોતાના જીવનમાં સંજોગો વસાત બનેલ ઘટનાઓને લઈ જેલમાં બંધ એવા બંદીવાન કેદીઓ પણ એવી આશા સેવતા હોય છે કે તેમની આ સંઘર્ષમય જેલવાસની દુઃખની ઘડીમાં તેમની બહેન તેમને રાખડી બાંધે અને આશીષ આપે અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે. ત્યારે બંદીવાન કેદીઓની આશાને ફળીભૂત કરતા છોટાઉદેપુર સબ જેલમાં કેદ બંદીવાન ભાઈઓને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની બહેનોએ જેલમાં જઈ રાખી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરાવી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જેલ સલાહકાર સમિતિના સભ્ય અને ભાજપ મહિલા મોરચાના મહામંત્રી વૈશાલીબેન બારિયા, ભાજપ સંગઠનના મંત્રી મમતાબેન પટેલ સહિત મહિલા મોરચાની બહેનો સબ જેલમાં પહોંચી હતી અને જેલમાં બંધ બંદીવાન ભાઈઓને અને બહેનોને રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. વહેલી તકે જેલમાં બંધ જે બંદીવાન છે ભાઈઓ તે જેલ મુક્ત થાય અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે તેવી આશા વ્યક્ત કરી હતી. બંદીવાન કેદીઓની સાથે સાથે જેલમાં ફરજ બજાવતા જે જેલના સિપાહી છે, ગાર્ડ છે, પોલીસકર્મી છે, તેઓને પણ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની બહેનોએ રાખડી બાંધી હતી.
આજરોજ રક્ષાબંધનના પર્વ નિમિત્તે ભાજપ મહિલા મોરચાના જિલ્લાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત તથા જેલ સલાહકાર સમિતિના સભ્ય અને મહામંત્રી વૈશાલીબેન બારિયા તેમજ અન્ય બહેનો દ્વારા આજરોજ જેલના બંદીવાનો તેમજ મહિલા બંદીવાનોને રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવી અને રક્ષાબંધન પર્વની આજરોજ ઉજવણી કરવામાં આવેલી છે. આ તબક્કે હું તમામ બહેનોનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ડીકે પરમાર, જેલ અધિક્ષક, છોટાઉદેપુર સબ જેલ.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા અને છોટાઉદેપુર શહેર મહિલા મોરચા દ્વારા સબ જેલમાં બંદીઓને, ભાઈઓ અને બહેનોને રાખડી બાંધવાવીને આગામી રક્ષાબંધનનું પર્વ આવી રહ્યું છે. તમામ બંદીઓ છે જે ભાઈઓ અને બહેનોને અમે એવા આશીર્વાદ આપ્યા કે તમે જલ્દીથી સારા કામ કરીને બહાર નીકળી જાઓ અને આગળ જઈને તમારું ભવિષ્ય સુધારો. અને જે રક્ષાબંધનની જે ઉજવણી થઈ રહી છે, જેની પરવાનગી અમને મળી રહી છે, તેવા ડીકે પરમાર સાહેબનો હું ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર માનું છું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.